રાજ્યના હવામાન વિભાગ દ્વારા વિવિધ જિલ્લાઓ અને શહેરોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે અમદાવાદ શહેરમાં રવિવારે સવારથી જ અનેક વિસ્તારોમાં ધીમી ધારે ઝરમર વરસાદ પડ્યો છે. સવારે 10 વાગ્યાથી વરસાદ શરૂ થયો હતો. 2 કલાકમાં શહેરમાં સરેરાશ અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. શહેરમાં અનેક વિસ્તારોમાં સતત ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા એક કલાકમાં પૂર્વ વિસ્તારમાં Viratnagar, Odhav, Memco, Naroda road, Saijpur, airport road સહિતના વિસ્તારોમાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. અડધો ઇંચ વરસાદ પડતા પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. થોડા વરસાદથી જ સરસપુર વિસ્તારના અનેક ચાલીઓમાં પાણી ભરાયાની ઘટના સામે આવી છે. વરસાદના કારણે ગટરો બેક મારી રહી છે. ગટરોના પાણી લોકોમાં ઘરમાં ઘૂસ્યા છે. સરસપુર વિસ્તારમાં આવેલા પિકર્સની ચાલીમાં રહેતા લોકોના ઘરોમાં વરસાદી પાણી અને ગટરોના પાણી ભરાયા છે. મનપાની અનઆવડતને કારણે વર્ષોથી રહીશો આ પ્રકારની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
અમે આ બે ત્રણ કમ્પ્લેન કરી છે, પણ અમારી પાછળ કોઈ જોતું નથી. તો તમે આ ગટરની લાઈનનું થોડુંક સુધારો કરાવો તો અમને ચોમાસામાં તકલીફ ન પડે ને બારે માસ અવારનવાર બી ચોમાસું ન હોય ને તો બી અમારી ગટર ઉભરાઈ જાય છે. કેમ કે અમારું પાણી, અમારે પીવાનું બી પાણી આવે ને તો ગટર લાઈનમાંથી અમુક છેડે આવતું હોય છે. કેમ કે પાણી ઉભરાઈ જાય ને એટલે બાજુના ઘરમાં તો ગટરનું પાણી જ અંદર જાય છે. અને તમને મળવું હોય તો એ મેડમ સાથે બી હું મિલાવું, વાત કરાવું. અને અંદર અમારે પાણી શું અંદર સાઈડ જાય છે, બહારની સાઈડ જાય ને એવું કરવું જ સાહેબ. તકલીફ તો રોડની તકલીફ કેવી છે, આરસીસી રોડનું જે કામ થયું રોડ ઉપર અમારી લાઈન જાય ને એ અંદર સાઈડ જાય છે, બહાર નથી જતી.
પછી અંદર આવો.
અમારું પાણી જે કાંઈ જાય ને એ અંદર જાય છે, અમારે લાઈન બહાર દેવી છે, સમજ્યા?
બહાર દેવી છે.
એટલે અમારે પાણી અંદર જાય, અંદર જો ઉભરાઈ જાય આગળ તો આગળથી અમારા બ્લોક થઈ જાય છે. અમે આજુબાજુ બધું અમે અમારી લાઈનવાળા જેટલા વ્યક્તિ છે બધા ધ્યાન રાખે જ છે, પણ આગળથી ન જોઈએ એટલે તકલીફ દેખો છો ને તમે, અમારે અહીંયા લાઈન પાણી ભરેલું જ રહે છે. વધી ગઈ, કેમ કે અહીંયા આરસીસી રોડ બનાવે ને ગટર બી અહીંયા રોડ પર સારી છે, પાણી ઉતરી જાય, પણ અમારું લાઈનનું પાણી ચાલીની અંદર જાય છે, તપોવન સોસાયટીમાં થઈને બહાર નીકળે છે.
વધી ગઈ. જાતું જ નથી બહાર.
અમારું પાણી ડાયરેક્ટ રોડ ઉપર નથી જતું, આરસીસી રોડ ઉપર હેઠે. અમારું પાણી ડાયરેક્ટ ગટર લાઈનની અંદર ચાલીમાં હોરું થઈને તપોવન સોસાયટીની અંદર થઈને નીકળે છે. અમારી માંગણી એટલી છે કે અમારી લાઈનમાં ગટર લાઈન થોડી સુધારો.